તમે બધાએ સિંઘમ મૂવી તો જોયું છે.
આ તો દેરડું હે મોટું, આ અહીંયા તો હે ને છોકરા ફોટા પડે જો.
સિંઘમ મૂવીનું જે ઓલું અજય દેવગન ફાઇટિંગ કરે ને, એ ફાઇટિંગ ક્યાં થાય ખબર? આ એરિયામાં જ થાય છે. આમ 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 કરીને અજય દેવગન ઉખાડે ને પછી ઓલાને મારે. અને અહીંયા છે ને ભાઈ, બાગી પિક્ચર, બાગી મૂવીનું શૂટિંગ થયું હતું આ ચર્ચ ઉપર. હે, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ ભાઈ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી મસ્ત મજાના વ્લોગમાં. તો મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ને હોટલેથી આપણે જો નાહી ધોઈને એકદમ સરસ મજાના તૈયાર થઈને આવતા રહે છીએ. કઈ જગ્યાએ કહું? લોકેશન કંઈક આવું છે જ્યાં રસ્તાની બંને બાજુ નાળિયેરી ને એવું બધું છે. જો અહીંયા ઓલરેડી ફોટોશૂટ ને એવું હાલે છે. તો આવા લોકેશન ઉપર આવતા રહ્યા છીએ. અને લોકેશનનું નામ તમને કહું ને તો લોકેશનનું નામ છે ડિયર જિંદગી પોઈન્ટ, એવું કંઈક નામ છે. તો એવા લોકેશન ઉપર આપણે આવતા રહ્યા છીએ. અને આ લોકેશન જુઓ ભાઈ, બે બાજુ નાળિયેરી, વચ્ચે રસ્તો અને આ લોકો અહીંયા હાલ્યા જાય છે. કેમ કે થોડુંક ફોટોશૂટ, રીલ શૂટ ને એવું બધું કરશું ને ભાઈ, અહીંયા ઠેઠ આવ્યા છીએ તો. સને ભાઈ, આ લોકેશનનું નામ શું લા? મેં તો ડિયર જિંદગી પોઈન્ટ એવું કંઈક કીધું. નહીં ખબર? નહીં ખબર? સાચું નહીં ખબર? સાચું નહીં ખબર? તો ભાઈ આ ભાઈને નહીં ખબર. તો અહીંયા બે પાંખું છે, આ પાંખું પાસે ફોટા પાડવાના. અહીંયા એક આવું ઝાડવું છે જેમાં ચકલા ને એવું બધું છે. અને અહીંયા આને શું કહેવાય, કુકડો, ભાઈ કુકડો છે અહીંયા. જો તમને બધાને ખબર જ છે ભાઈ, મારી પાસે હોત ને 5X phone છે, પણ ફોટા પાડતા છે ને ખાલી આ પ્રદીપભાઈ અને જેકભાઈ બેન જ ફોટા પાડતા આવડે છે. એટલે એનું જ થાય, એક ફોન હોય કે બે ફોન હોય. હું એક આ બાજુ ગાડીઓનું ધ્યાન રાખું છું, કેમ કે રસ્તા વચ્ચે ગાડી ક્યારે આવી જાય ને એ એક ખબર નથી રહેતી. જો ગમે ત્યારે સ્કૂટી આવી જાય. સામે જો એક ફોર વ્હીલ ઊભી રહી ગઈ, એને ફોટા પાડવા છે. અને આ સાઈડ પણ તમને દેખાડું ભાઈ, ભાઈ જો આ સાઈડ પણ ફોટા પાડવાનું કામકાજ ચાલુ છે. આ લોકેશન ઉપર આવીએ અને આપણા સનરૂફનો ઉપયોગ ન કરવી એવું બને. સનરૂફનો ઉપયોગ કરવા માટે આપણે છે ને એક ડ્રાઈવર હાયર કરી લીધા છે પત્તુભાઈને, અને આપણે નીકળી ગયા છે સનરૂફ બહાર. હું તો અહીંયા બ્લોગિંગ કરીશ જ તે, સાથે સાથે આપણા મિત્રો પણ આપણું ફોટોશૂટ કરવાના છે. ભાઈ ભાઈ જો આ બાજુની સાઈડ હોતે બાપો છે ને એકદમ એક નંબર નજારો, કઈ વાંધો નહીં. આવો નજારો આનંદ માણવા ત્યાં ગોવા આવ્યા છીએ. ડિયર જિંદગી પોઈટે આખી જિંદગી યાદ રહે ને એવા ફોટા પાડીને હવે થઈ ગયા છીએ.
ડિયર જિંદગી પોઈન્ટ નથી, કોકોનટ ટ્રી પોઈન્ટ.
તો
એટલે બે બાજુ ઝાડવા હોય અને વચ્ચે રસ્તો હોય. કોકોનટ ટ્રી પોઈન્ટ એવો કઈક છે, પણ અહીંયા ડિયર જિંદગી નામનું ફિલ્મનું શૂટિંગ થયું ને એટલે બધા ડિયર જિંદગી પોઈન્ટ કહે છે.
અચ્છા, હવારમાં નહીં તો તમે જ કહેતા હતા કે ડિયર જિંદગી પોઈન્ટ એટલે.
મેં તો પલટ ગયા, તુમ અપના સંભાલો.
પણ એ કેસે કેસે લોગ રહેતે યાર, દેખો તો ભાઈ ને આપણે આખી જિંદગી યાદ રહે ને એવા મસ્ત મજાના ફોટા પાડી લીધા છે. અને હવે આ બે ક્યાંક લઈ જાય છે, જ્યાં લઈ જાય. યો ચેક કર, it's time to ચા પીને કા. ચા પી લેવી મસ્ત મજાની ભાઈ, ગરમા ગરમ ચા છે. હમ સબ લોગ આ ગયે હે Goa કે ચપોરા પોઈન્ટ એ ચપોરા ફોર્ટ પર, ચપોરા કિલ્લો, કિલ્લો કહેવાય ને ફોર્ટ એટલે કિલ્લો, કિલ્લો જોવા માટે પાણી પાણી હમ પી કે આયે હે, પાણી પાણી.
પોઈન્ટ નહીં, કિલો થાય, 2 કિલો થાય. પાણી બોલો, બોલા પાણી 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 પાણી.
અમે ભાઈ કિલ્લામાં આવી ગયા છીએ. આમાં કિલ્લો ક્યાં છે? આ જો ભાઈ, અમે કિલ્લાના મેન ગેટ ની ઉપર છીએ અત્યારે હાલ. આ દિવાલ છે મતલબ ફરતી ફરતી, અને અંદરનો નજારો શરૂ હતો એ ખતમ હો ગયા હે ભાઈ.
એ તો શુરુ હોતે હી ખતમ હો ગયા.
કિલ્લો તો છે નહીં. કિલ્લામાં છે ને ખાલી ફરતી ફરતી દિવાલ જેવી તેવી વધી છે, બાકી કાંઈ એટલે કાંઈ વધ્યું નથી. જો દિવાલ આવી છે જેવી તેવી. અને આ બાજુનો વ્યૂ જો છે ને એકદમ મસ્ત મજાનો નજારો. અને અહીંયા એક નાનું એવું બીચ વતન છે. આ કયું બીચ હોય કંઈ ખબર નહીં, બાકી દરિયો તો આવું બધું છે. હાલો આમ થોડાક આગળ જઈ અને જોઈ એ બાજુ.
આ છે ને તે ગોવાની બોરડી છે ને, જો આજે જો છૂટી ગઈ ને વહેણ, જો જો એ આને બોરડી જ
હા, ચોટી
ચોટી જ જાય.
કહેવાય, એ છૂટી જ જાય બરાબર. જો
બોર્ડ ગયો, બોર્ડ દેખાડો.
હા, બધું ટી શર્ટ બગડે.
એના બોર છે, જો મિત્રો કેમ છે,
મસ્ત. હા ભાઈ બોર છે, જુઓ,
ટેસ્ટ કરો. જો
ચેક કરો, ખુશ રહો.
ટેસ્ટ કરો, ચેક કરો, ખુશ રહો.
જો ઠળિયા વાળા છે, તો મીઠા તો જો લા,
ઠરિયા વાળા હે, કાચા હે કાચા.
નહીં, એ મને કહો એ આયા કિલ્લામાં કઈ નથી,
મીઠા તો જો રિયલમાં.
એટલે લીન પડી પડી જઈને આ મરી ત્યાં લઈ જવાની.
એ કિલ્લામાં કઈ નથી તો કેટલું પબ્લિક આવતું છે. આટલા બધા ધંધા વાળા બેઠા છે.
એ તો આ
કિલ્લામાં ખાલી દિવાલ જ બધી છે, અને એ જેવી તેવી ફરતી, બાકી અંદર તો
દિવાલ જ વધી છે.
બોર ખાતો તો,
આપણે વાડીએ ધાર હોય ને, હા એવું છે.
એ કરતા હેઠે જવું સારું, અહીં સારું છે.
આ બોર ખાતો તો મીઠો તો જો.
સીડી છે વળી થોડી ખારી. નીચે આકે કુલ કુલ નારિયેલ પાણી પીના પડા. દેખો આ પીવી ને તો કંઈક એનર્જી આવે, આને એનર્જી ડ્રિંક કહેવાય, દેશી એનર્જી ડ્રિંક.
બડી બાત હે.
હાલો પી નાખી.
જો આજે કેવું છે,
જો લેવું નથી,
જો તો તમે કેવું આવે બધા જોઈ લો.
તું શીખી લે. લે શર્ટ જો, શર્ટ જોઈને તમને ખબર પડી જશે કેટલી ગરમી હશે. આખું શર્ટ પલળી ગયો છે. અને હવે જવાનું છે અહીંયાથી ગોવા.
અને
રખડતા ભટકતા ભટકતા આપણે આવી ગયા છીએ ગોવાના મ્યુઝિયમમાં. પેલા તો આ બિગ બુલને જોઈ લો, જે ઘણા ટાઈમથી હેઠો જ જાય છે ભાઈ. હવે બિગ બુલ, સોરી બિલ નહીં, બેરિશ થઈ ગયું છે આપણું માર્કેટ, ઇન્ડિયન માર્કેટ. હવે કંઈક આ બુલ ઊભો થાય ને જો માર્કેટ ઊભું, મતલબ માર્કેટ આને કહેવાય શેર માર્કેટનો કિંગ, શેર માર્કેટનો કિંગ.
પણ બુલ તો કેટલા જોયા છે, પણ આવો બુલ ક્યાં? શેર માર્કેટ નો લોખંડી બુલ છે.
એ આ ઊભો થાય ને તો જ આપણે બધા હાલવી.
તમે લોખંડી પુરુષ તો જોયા છે, પણ લોખંડી બુલ નહીં જોયો.
તો આવું બધું છે ભાઈ ગોવાનું મ્યુઝિયમ.
તો આ જોઈ લો.
તો ચાલો હવે અંદર જવાનું છે અને
અને આપણે આવી છીએ
હા હું છે
મ્યુઝિયમ તમને થોડું મ્યુઝિયમમાં જ આવી.
આ લોખંડનું બળદ છે ને.
મ્યુઝિયમની અંદર આપણે એન્ટ્રી થઈ ગઈ છે અને અંદર એન્ટ્રી થતા જ અહીંયા જો આ એક ભાઈ છે, ગાડી હાંકે છે આંખ્યું વાળું, અને આંખ્યું વતન છે. અને આ બાજુની સાઈડ કંઈક બધું છે માહિતી, અને આવું બધું ભાઈ છે. આ બાજુની સાઈડ એક દાદા છે. અને આયો ભાઈ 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 એ દેખો ભાઈ, જોવા લાયક તો અહીંયા જ છે.
જો બધા માતાજી ને એવું બધું છે ભાઈ હોડીમાં આ રીતે ચાલુ હોય. અને અહીંયા પથ્થર, આ પથ્થર અને આ જાળીથી બનાવેલું છે એવું કંઈક છે. તને બે સેમ ટુ સેમ. અને આવી કંઈક પેન્ટિંગ હોત ને અહીંયા કરેલી છે. આ પેન્ટિંગ શેની છે કઈ ખબર પડતી નથી. તમારામાંથી કોઈને ખબર હોય ને તો મને જરાક કોમેન્ટ કરીને કહી. આ વસ્તુને શું કહેવાય ને એ પણ હારવાર જરાક કોમેન્ટ કરીને કહી દેજો. જો આવું કંઈક છે, નજીકથી જોવો ને તો કંઈક આ રીતે. આપણે છે ને અત્યારે બીજા માળે આવતા રહ્યા છીએ અને અહીંયા ખાલી પેન્ટિંગ ને એવું છે. જો ભાઈ આવી બધી પેન્ટિંગ છે રૂમમાં, મસ્ત મજાની અલગ અલગ પેન્ટિંગ ને એવું રાખેલું છે. આ એક આ રૂમ છે અને અહીંયા બહારની સાઈડ એવી પેન્ટિંગ છે. ભાઈ મિત્રો ક્યાં ગયા મારા? અને આ રૂમમાં કંઈક આ રીતે છે બિલાડી. આ શું છે ભાઈ, બિલાડી છે ને જે હોય આવું બધું છે. ચાલો ભાઈ ઓલા બધા ભૈયા ગયા, ક્યાં ગયા એટલે? ઓકે અહીંયા જ છે. જો ભાઈ અહીંયા પણ કંઈક જોવાનું છે. અહીંયા એક નજર નાખો, ફૂલથી ભાઈ મસ્ત મજાનું આવું બનાવેલું છે. જો ભાઈ, એ ભાઈ અહીંયા તો હમણાં આપણે નીચે હતા. જો આ નીચેથી ભાઈ ઉપર તો જોયું નહીં, ઉપર તો આવું બધું છે. અને આ બાજુની સાઈડ પણ ઘણું બધું છે. જો આન પર તમને દેખાતું જ હશે, એન પર નજીક જઈને હમણાં તમને બધું દેખાડું. આ બધું છે ને આવી રીતે જો ભાઈ હાથથી બનાવેલું હોય ને એવું લાગે, આને ટચ ના કરાય. અને અહીંયા પણ આવું બધું છે, આની અંદર પણ આવું છે. જો થોડુંક ઝૂમ કરીને દેખાડું, ફોકસ થઈ જાવ, ફોકસ થઈ જાવ. ઓકે થઈ ગયું ફોકસ. ચાલો ચાલો, આમાં ભાઈ બહુ મસ્ત મસ્ત બધું જોવાનું છે જૂના જમાનાનું. એ ક્યાં હે? વડાપાવ હે ક્યાં? એ દાબેલી કા પાવ હે, દાબેલીના પાવ અહીંયા છે, મતલબ ઓરિજિનલ નથી, ડુપ્લિકેટ છે. અને બાકી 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 જોઈ લો, મરચા, મરચા જુઓ તમે છે ને, મસ્ત મજાના મરચા જો. આ જો આને કહેવાય કોડા. શું કહેવાય ભાઈ?
અહીં હે ને જો કોડિયું છે, અહીં કોડિયું છે અને અહીં કોડા છે.
ઓકે ઓકે, આ નાની નાની કોડી જો,
એકચ્યુઅલી ગુજરાતથી 5 કોડા આયા છે આ કોડિયું જોવા માટે.
ગુજરાતથી 5 કોડા, આ મોટી મોટી કોડી ને કોડા ને એવું બધું જોવા માટે આવ્યા છે. 300 રૂપિયા એની અંદર જવાની ટિકિટ હતી. આ બધું જોઈને તમને શું લાગ્યું? 300 રૂપિયા વ્યાજબી કહેવાય? મતલબ કે દેવા જોઈએ આવું જોવા માટે? મને કોમેન્ટ કરીને જણાવો. અમારી જો મજાની વાત કરીએ ને તો ઠીકઠાક મજા આવી, બાકી એવું કંઈ ખાસ તમે કોમેન્ટ કરીને ખાસ જણાવો. હાલો, ખરા તડકાના પ્રદીપભાઈ આપણને લઈને આવતા રહ્યા છે ડોના પોના, નામ તમે જ બોલો યાર.
Dona Paula beach.
Dona Paula beach ઉપર આવતા રહ્યા છીએ અને બીચની બહારનો નજારો કંઈક આવો છે. સામેથી અંદર જવાનું ટિકિટ હશે કે?
ટિકિટ હશે 40-50 રૂપિયા.
એટલે અહીંયા કાઉન્ટર છે જો ભાઈ, અહીંયા કાઉન્ટર છે એટલે ટિકિટ તો હશે ભાઈ, અહીંયા બીચ ઉપર જવાની ટિકિટ છે. ચાલો ટિકિટ બિકિટ લેવી આપણે, કેમ કે ઉપાધિ છે એવું છે જ નહીં, સ્પોન્સર હારે જ છે. અંદર થઈ ગઈ છે અને અંદર આવવાની ટિકિટ છે 50 રૂપિયા. હવે તમને એક વાત કહું, તમે બધાએ સિંઘમ મૂવી તો જોયું છે. સિંઘમ મૂવીનું જે ઓલું અજય દેવગન ફાઇટિંગ કરે ને, એ ફાઇટિંગ ક્યાં થાય ખબર?
આ તો દેવડું છે મોટું, આ અહીંયા તો હે ને
આ એરિયામાં જ થાય છે. એકચ્યુઅલી અત્યારે છે ને અહીંયા ઓલા જે સફેદ કલરના, તમને ખબર હોય તો મૂવીમાં હતા, જે આમ કે આમ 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 કરીને અજય દેવગન ઉખાડે ને પછી ઓલાને મારે, તો એ અત્યારે કાઢી નાખવામાં આવ્યા છે ને થોડુંક રિનોવેશન કરેલું છે. આ એક મસ્ત મજાનું દિલ મૂકેલું છે, એવું બધું છે. અને અહીંયા ભાઈ અજય દેવગણે ગુંડાને માર્યા હતા, એ તો મેં તમને કહી જ દીધું છે. તો આ એ જ લોકેશન છે. My mistake, ઓલું જે આપણે એમ આમ કાઢ્યું હતું ને હમણાં આપણે થોડી વાર પહેલાં બ્લોગમાં, એ અહીંયા નહીં, આ જગ્યાએ નહીં, એ છે ને સામે જો આ બાજુ આ જે જૂનું રહ્યું ને એ જગ્યા ઉપર અત્યારે નથી બધું કાઢી લેવામાં આવ્યું છે. બાકી ઉપરની સાઈડ આવું બધું રિનોવેશન કરવામાં આવેલું છે અહીંયા ભાઈ. મિત્રો, this is a Big Daddy casino. આની અંદર કસીનો એટલે જુગાર રમાતું હોય ભાઈ. અને આ બધા છે ને કસીનો જ છે. જો અહીંયા પણ એક કસીનો છે, તો આ બધા કસીનો જ છે. કસીનોની શિપ બધી છે. જો એક અહીંયા, પછી આ સાઈડ એક છે. તો આમાં જેને જુગાર રમવું હોય ને તો પાણીની અંદર જવાનું અને જુગાર રમવાનો, પણ આપણે પૈસા જ નથી એટલે નથી જવું. ગાઈઝ, અભી હે ના હમ આ ચુકે હે યહાં પર એ ચર્ચ પે. અને અહીંયા છે ને ભાઈ બાગી પિક્ચર, બાગી મૂવીનું શૂટિંગ થયું હતું આ ચર્ચ ઉપર હે. જો આવો કંઈક ચર્ચ છે. તો અહીંયા બધા ફોટા પાડે છે, બે પાંચ ફોટા પાડે ને. હવે જલ્દી જલ્દી જવું છે, કેમ કે ભૂખ બહુ લાગી છે. કા ભાઈ, કેટલી ભૂખ લાગી ભાઈ?
આવડા આમ મેં કીધું પેલા, મેં કીધું ત્યાં નથી જવું, ખાવા જવું એમ. મને હવે છે ને સડી છે દાય બધા ઉપર.
બધા અમે 11:30 ને બે કેવી છે ખાવું ખાવું ખાવું, પણ આ એક વાગ્યો, એક વાગ્યો ક્યાંય.
સમજવા જોવે ને બધાય. મને હવે કઈક કહેવાય જાય પછી આને મ્યુટ કરવું પડશે.
તો ભાઈ મસ્ત મજાનો બપોરા કરીને પછી છે ને આપણે તરત રૂમે આવતા રહ્યા હતા. અને રૂમે આવીને પાછા જો ગોવાના કપડાં પહેરી લીધા છે, સડાન પહેરીને થઈ ગયા છે પાછા બીચ બાજુ હાલતા. કેમ કે હવે જવાનું છે દરિયામાં નાહવા, દરિયામાં નાહવાનું છે ભાઈ, ગોવાના દરિયામાં નાહવાનું છે. એટલે પાછા થઈ ગયા છે બીચ બાજુ હાલતા. બીચે આપણે પૂજી ગયા છે અને આ વખતે છે ને આપણે ડાયરેક્ટ શોર્ટકટ માર્યું છે. જ્યાં આપણે રૂમ રાખ્યો હતો ને ત્યાંથી ડાયરેક્ટ બીચ ઉપર આવતા રહે છે. એટલે આ બાજુ જો પબ્લિક બહુ છે નહીં, કેમ કે આ બાજુ આપણે ડાયરેક્ટ શોર્ટકટ મારીને આવ્યા છીએ. પબ્લિક છે ને આ બાજુની સાઈડ હોય, જો છે ને આખું બીચ એ બાજુ ભરેલું છે. એટલે દરિયા કાંઠે આવીને બધા જો બેસી ગયા છે.
લાઈનમાં બેસી ગયા છીએ દરિયાના મોજા નિહાળવા માટે, મસ્ત મજાના.
હાલો ભાગો.
મિત્રો, 2 દિવસથી આપણે ગોવામાં આટા મારીએ છીએ પણ નાવાનું નતું ભાઈ. આજ નાવાનો મેળ આવી ગયો. કઈ રીતે નાવી, હાલો દેખાડું જો. મસ્ત મજાનું ભાઈ આપણે દરિયા કાંઠે નાહી લીધું છે અને નાઈન થઈ ગયા ને એકદમ કાળા મશ. કેમ કે ભાઈ દરિયાના પાણીમાં તમને ખબર છે નાવી એટલે કલર ફરી જાય. તો જરાક કોમેન્ટ કરીને કહી દેજો કલર ફર્યો છે કે નહીં. બીચ ઉપર આપણે બહુ એટલે બહુ નાહ્યા અને નાઈન પછી છે ને હોટલે આપણે નોર્મલ પાણીથી નાવા ગયા હતા. હોટલે નોર્મલ પાણીથી નાઈને હવે છે ને મસ્ત મજાનું બાગા બીચ ઉપર એક ગુજરાતી હોટલ છે, તો એ હોટલ છે ને જમવા માટે જ આવી છીએ. અને આ છે ને જો ભાઈ નાઇટનું વ્યૂ હતું તમને બધાને દેખાડી દઈશ. કઈ વાંધો નહીં, ચાલો હવે પેલા છે ને જમી લેવી, પછી આપણે બજારે આંટો મારશું. ગોવામાં આપણને છે ને આપણું કાઠિયાવાડી જમવાનું મળી ગયું છે. રોટલી, સેવ ટમેટાનું શાક, દહીં તીખરી છાશ, મરચા જોવો શેકેલા, ડુંગળી, આ એડાના આથણા, એવું બધું છે ભાઈ. બધા બે ગયા છે જમવા. હાલો ફટાફટ છે ને કાઠિયાવાડી મળી ગયું છે ગોવામાં, તો થોડીક બાકાજી કે બોલાવી દેવી, જમી લેવી.